સૂત્રો જણાવી રહ્યા છે, જખૌ બંદર ખાતે રહેતી યુવા પરિણીતાને મારવા મજબૂર કરવા અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ ગત તા. 2/7/10ના મૂળ ગીરસોમનાથના કોડીનારના કોટા બંદરની તેમજ હાલમાં અબડાસા ખાતે આવેલ જખૌ બંદર ખાતે રહેતી 22 વર્ષીય યુવા પરિણીતા વંદનાબેને કોઈ અકળ કારણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનો બનાવ સામે આવ્યો હતો. વધુમાં જાણવા મળી રહ્યું છે કે હતભાગીના ભાઈએ મૃતકના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જણાવેલ કે આરોપી છેલ્લા 2 વર્ષથી અવારનવાર રૂપિયા માંગી તેમજ ચારિત્ર્યની શંકા રાખી મારકૂટ કરતો હોવાથી શારીરિક માનસિક ત્રાસથી કંટાળી જઈ હતભાગીએ ગળેફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ આરંભી છે.